શાંતભાઈ, આ શેના box ખોલો હો તમે?
વેનિટી box. વેનિટી બોક્સની અંદર નવી ડિઝાઇનો આવી ગઈ છે, જે તમને હું એક પીસ પહેલાં સેમ્પલ ખોલીને બતાવું. જબરજસ્ત વસ્તુ ને જબરજસ્ત બે પ્રકારની ડિઝાઇન આવી છે ને બે ડિઝાઇનની અંદર બે બે થી ત્રણ ત્રણ કલર આવ્યા છે મારા બે. ફટાફટ ઓનલાઈન ઓર્ડર કરી દેજો. હમણાં મને બહુ ફરિયાદ બધા કસ્ટમર કરે છે કે અમે શોપ ઉપર આવીએ ને ત્યાં સ્ટોક ખાલી થઈ ગયો હોય છે, તો તમે શોપ ઉપર આવવાની રાહ જોયા વગર ફટાફટ ઓનલાઈન ઓર્ડર કરી દેજો. જો કલર જોઈ લો તમે, બે એ કલર અને ત્રીજો કલર આ છે. આ છે ને વેનિટી box છે, તમારી ઝીણા મોટી તમામ પ્રકારની વસ્તુ છે ને એ આની અંદર સચવાઈ જવાની છે. લિપસ્ટિક છે, આ તે બધી જ વસ્તુ અહીંયા રહી જાય. ત્યારબાદ એમાં ને એમાં સેમ નાનું પીસ પણ આવશે, બરોબર છે. જુઓ, ટુ પીસનો સેટ રહેવાનો છે આવી રીતનો આખો, બરોબર. જુઓ, આવી રીતના અહીંયા પણ રહી જશે અને આની અંદર તમારે નેપકિન, રૂમાલ, હોઝિયરી, ફાઉન્ડેશન, કોમ્પેક્ટ એવી તમામ વસ્તુ આની અંદર સચવાઈ જવાની છે. અને ક્વોલિટીની વાત કરું તો જબરજસ્ત ક્વોલિટી આવવાની છે. પ્રાઇસની વાત કરું ને તો બેયનો સેટ આખો ખાલી માત્ર ને માત્ર 499 રૂપિયા, એટલે કે 500 રૂપિયામાં આવવાનો છે. એક આ રીતનું મેટ ફિનિશવાળું મટીરિયલ આવ્યું છે અને ત્યારબાદ એમાં ને એમાં હજી એક બીજું અપડેટ આવ્યું છે કે જે આવી રીતનું ગ્લોસી અને એકદમ યુનિક. આમ જોવો તમે, કેટલો મસ્ત લાગે. સેમ પોકેટ સિસ્ટમ આવવાની છે, સેમ વસ્તુ બધી રહેવાની છે. એની અંદર પણ આવી રીતના 3થી 4 કલર આવવાના છે. પિંક છે, પર્પલ છે અને એક આ પિસ્તા કલર છે. જો ટોટલ 4 કલર આની અંદર પણ છે. સેમ પ્રાઇસ રહેવાની છે, 499 રૂપિયામાં ટુ પીસનો સેટ રહેવાનો છે. એક જો આવડી સાઇઝ, બરોબર, અને આ એક એનાથી નાની સાઇઝ, બરોબર છે. તો અત્યારે જ તમને આમાંથી જે પણ કલર ગમતો હોય એનો ફટાફટ સ્ક્રીનશોટ લઈને નીચે નંબર આપેલા છે એની ઉપર ઓર્ડર કરી દો. અને બાકી જો શોપ ઉપર રૂબરૂ ખરીદી કરવી હોય તો અમારું એડ્રેસ અમારા બાયોમાં મૂકેલું છે, અમારા ગૂગલ આઈડી પર પણ મૂકેલું છે, તો ફટાફટ વિઝિટ કરો. બાકી મળતા રહેશો આવી નવી નવી ને મસ્ત મજાની યુનિક યુનિક પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.